નમસ્કાર, હું નરેન્દ્ર રામાનુજ, શ્રી ઇન્દ્રાબાઈ ગર્લ્સ હાઈસ્કૂલ ભુજમાં મદદનીશ શિક્ષક તરીકે ફરજ બજાવું છું. શાળાના SSIP 2.0 coordinator તરીકે અને જિલ્લા કક્ષાએથી આ કામગીરીમાં જોડાયેલ હોવાથી આપ સૌનું હાર્દિક અભિવાદન કરું છું. ગુજરાત આત્મનિર્ભર નિર્માણના મહામંત્ર સાથે આગળ વધતા ગુજરાત રાજ્યના તમામ નવીન અને કલ્પનાશીલ વિચારસરણી ધરાવતા વિદ્યાર્થીઓ માટે એક મહત્વપૂર્ણ અને પ્રેરણાદાયક પ્લેટફોર્મ એટલે SSIP 2.0. રાજ્ય કક્ષાએથી આ પોલિસી અંતર્ગત કચ્છ જિલ્લાને 100 ઉત્તમ પ્રપોઝલ ટાર્ગેટ આપવામાં આવ્યા છે અને આ ટાર્ગેટ માત્ર આંકડો નથી, પરંતુ કચ્છના વિદ્યાર્થીઓની ક્ષમતાને રાષ્ટ્રીય સ્તરે પહોંચાડવાનો એક ઉત્તમ અવસર છે. SSIP 2.0 શું આપે છે? જેનું પૂરું નામ સ્ટુડન્ટ સ્ટાર્ટઅપ ઇનોવેશન પોલિસી છે. નવીન વિચારને હકીકતનું સ્વરૂપ આપવા દરેક પસંદ કરાયેલા પ્રપોઝલ માટે જિલ્લા કક્ષાએથી 20,000 રૂપિયાની નાણાકીય સહાય આપવામાં આવે છે. આ સહાય માત્ર નાણાકીય સહાય નથી, પરંતુ તે વિદ્યાર્થીઓના સપનાને પાંખ આપતું એક ઉત્તમ પ્લેટફોર્મ છે. માનનીય જિલ્લા શિક્ષણ અધિકારી સાહેબના માર્ગદર્શન હેઠળ આ વિડીયોના માધ્યમથી તમને આજે સમજાવવામાં આવશે કે કેવી રીતે વિદ્યાર્થીઓને યોગ્ય દિશા આપવી, પ્રપોઝલ કેવી રીતે તૈયાર કરવું તે સંપૂર્ણ સમજ આપવામાં આવશે. કઈ ભૂલો રિજેક્શન તરફ લઈ જાય છે અને કેવી રીતે આપણે એને ટાળી શકીએ. દરખાસ્ત માટે અપ્રુવલ આપવાનો માર્ગ વધુ સરળ અને અસરકારક બનાવવા માટે આજે તમારી સમક્ષ હું એક ડેમો પ્રપોઝલ લઈને આવ્યો છું અને સાથે સાથે SSIP 2.0માં વિદ્યાર્થીઓને પ્રપોઝલ કેવી રીતે તૈયાર કરવું, કેવી રીતે માર્ગદર્શન આપવું, જેથી આપણે રિજેક્શન ટાળી શકીએ અને વિદ્યાર્થીઓને નાણાકીય સહાય આપીને એક સ્ટાર્ટઅપ અપાવી શકીએ. તો શરૂઆત કરીએ છીએ આપણે All in One SSIP 2.0 માટેના જે PDF file છે એની. Student Startup and Innovation Policy 2.0, જે રાજ્ય સરકાર દ્વારા શાળા, કોલેજ અને અન્ય ક્ષેત્રોમાં આ એક સ્ટાર્ટઅપ પોલિસી લોન્ચ કરેલી છે. સ્ટાર્ટઅપ પોલિસીની બધી જ માહિતી તમને આ પીડીએફમાં મળી જશે અને આ પીડીએફ ફાઇલ તમને જિલ્લા કક્ષાના વોટ્સએપ ગ્રુપમાં પણ મૂકવામાં આવશે. ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આજે જે મુખ્ય મુદ્દાઓ હું લેવાનો છું એ મુદ્દાઓને આપણે ધ્યાનમાં લઈએ તો શાળા કક્ષાની સમિતિની જે જવાબદારી હોય છે એના ઉપર સૌથી પહેલાં વાત કરીએ. સ્ટાર્ટઅપ અને ઇનોવેશન માટે વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા, વિદ્યાર્થીઓમાં જે ઇનોવેશન, જે નવીન વિચારસરણી છે એ વિચારસરણીને પ્રોત્સાહિત કરીને આ પ્રપોઝલ તૈયાર કરવામાં આવે છે. વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરવામાં આવેલા ઇનોવેશન આઈડિયા પ્રોજેક્ટની તમામ વિગતો માટે એક પોર્ટલ જિલ્લા મારફતે આપણે રાજ્ય કક્ષા સુધી પહોંચાડી શકીએ છીએ. પણ એના પહેલાં આપણે વિદ્યાર્થીઓને શાળા કક્ષાએ આ પ્રપોઝલ રજૂ કરવા માટે પ્રોત્સાહિત કરવા પડશે. SSIP 2.0 અને સ્ટાર્ટઅપને લગતી અન્ય તમામ કામગીરી માટે શાળાના આચાર્યને અધ્યક્ષ તરીકે અને શાળાના શિક્ષકને કોઓર્ડિનેટર તરીકે નીમવામાં આવે છે. ત્યારબાદ જિલ્લા કક્ષાની સમિતિ જે રચવામાં આવેલી છે એ આ તમામ દરખાસ્તોને અપ્રૂવ કરશે અને ત્યારબાદ નાણાકીય સહાય આપશે. જિલ્લા કક્ષાની સમિતિ બાદ શાળા કક્ષાએ સૌપ્રથમ શું કામ કરવાનું છે એની આપણે માહિતી લઈ લઈએ. તો સ્ટુડન્ટ સ્ટાર્ટઅપ જે પ્રયોજન રિક્વેસ્ટ છે એ વિદ્યાર્થી જાતે જ પોતાના આધાર ડાયસ નંબરથી, જે 18 આંકડાનો યુડાયસ નંબર હોય છે, જેને આપણે અહીંયા સીટીએસ નંબર કહીશું, એ સીટીએસ નંબરની મારફતે એ પોતાની દરખાસ્ત રજૂ કરી શકશે. એ દરખાસ્ત સ્કૂલના ડેશબોર્ડમાં આવશે. સ્કૂલના ડેશબોર્ડમાં આચાર્યશ્રી અને સ્કૂલ કમિટી જે રચવામાં આવેલી છે એ કમિટી એને અપ્રુવલ આપશે અથવા તો રિજેક્શન આપશે. ત્યારબાદ અપ્રુવલ આપ્યા બાદ જિલ્લા કક્ષાનું જે પણ ડેશબોર્ડ છે એમાં આ દરખાસ્ત આવી જશે અને આ દરખાસ્તને જિલ્લા કક્ષાની સમિતિ દ્વારા કેટલી નાણાકીય સહાય આપવી એ નક્કી કરીને વિદ્યાર્થીઓના બેંક એકાઉન્ટમાં ડાયરેક્ટ આ નાણાકીય સહાય પહોંચી જશે. તો Student Startup and Innovation Policy SSIP 2.0 માટે વિદ્યાર્થીએ કઈ રીતે દરખાસ્ત કરવી એના માટેની સૌપ્રથમ આપણે માર્ગદર્શન મેળવીએ. તો મેં તમને કીધું એમ કે વિદ્યાર્થીઓનો જે યુડાયસ આધાર ડાયસ નંબર છે, જેને આપણે અહીંયા સીટીએસ નંબર કહીશું, એ સીટીએસના 18 આંકડા સૌપ્રથમ વિદ્યાર્થીએ દાખલ કરવાના રહેશે. તો હું તમને અહીંયા ઓનલાઈન મારફતે કેવી રીતે વિદ્યાર્થી દરખાસ્ત કરી શકે એ સમજાવું છું. ત્યારબાદ કઈ કઈ જરૂરિયાતો ઊભી થાય છે, વિદ્યાર્થીઓએ પ્રપોઝલ કરવા માટે કેવી રીતના પોતાની પીચ ડેક બનાવવાની રહેશે, શાળા દ્વારા કેવી રીતે કમિટી બનાવવાની રહેશે, કેવી રીતે એને અપલોડ કરવાની રહેશે, એ સમગ્ર માહિતી તમારી સમક્ષ આપું છું. આ પીડીએફમાં તમને જે આ લિંક દેખાય છે, ssipgujarat.in/school/studentregistration.php, આ લિંક દ્વારા સીધે સીધા તમે એ ડેશબોર્ડ ઉપર પહોંચી જશો કે જ્યાં વિદ્યાર્થી પોતાનો આ દરખાસ્ત રજૂ કરી શકશે. તો ગૂગલ દ્વારા પણ તમે આ એસએસઆઈપીની જે વેબસાઇટ છે એ ઓપન કરી શકશો, અથવા તો મેં તમને જે અહીંયા લિંક આપેલી છે એ લિંક દ્વારા તમે ડાયરેક્ટ એમાં જોઈન્ટ થઈ શકશો. તો તમારી સમક્ષ અહીંયા જે મેનુ ખુલી રહ્યું છે એસએસઆઈપી, મેં તમને જેમ વાત કરી એમ ssipgujarat.inની વેબસાઇટ ખુલશે અને એમાં વિદ્યાર્થી ડાયરેક્ટ પોતાના સીટીએસ નંબરથી, યુડાઇસ નંબરના 18 આંકડાથી પોતાની અહીંયા દરખાસ્ત રજૂ કરી શકશે. તમે જોઈ શકશો, અહીંયા સૌથી પ્રથમ સ્ટુડન્ટ સીટીએસ નંબરની જે રો દેખાય છે એ ટેબની અંદર એને પોતાનો સીટીએસ નંબર દાખલ કરવાનો છે. અહીંયા ડેમોન્સ્ટ્રેશન માટે હું ઓલ્ફ્રેડ હાઈસ્કૂલમાં જે પણ દરખાસ્ત રજૂ થયેલી છે એ દરખાસ્તને અહીંયા તમારી સમક્ષ રજૂ કરું છું, જેથી તમને કેવી રીતે સબમિટ કરવું, રિજેક્શન ન આવે અને અપ્રુવલ થઈ જાય એના માટેના પગલાં બતાવું છું. તો વિદ્યાર્થી સીટીએસ નંબર દાખલ કરીએ. આપણે અહીંયા વિદ્યાર્થીનો 18 આંકડાનો સીટીએસ નંબર લઈ અને ડાયરેક્ટલી આપણે એમાં દાખલ કરીએ છીએ. જેવું આપણે એમાં દાખલ કરશું તો તરત જ વિદ્યાર્થીનું સંપૂર્ણ માહિતી ઓટોમેટિક, વિદ્યાર્થીનું નામ, પિતાનું નામ, વિદ્યાર્થીની અટક, ઈમેલ આવી જશે, જે એસએસએમાં નોંધણી થયેલી હોય છે એ મુજબ. ત્યારબાદ વિદ્યાર્થીનો જે પણ સંપર્ક નંબર છે એ આપણે અહીંયા દાખલ કરશું, જેથી એ મોબાઈલ નંબર ઉપર તરત જ એક ઓટીપી આવી જશે અને ઓટીપી આપણે જેવો સબમિટ કરશું જેથી તરત જ આ ડેશબોર્ડનું બીજું પેજ ખુલશે. અહીંયા ઓટીપી આવેલ છે અને ઓટીપી મુજબ હું ઓટીપી દાખલ કરું છું. ઓટીપી જેવો આપણે સબમિટ કરશું તો નેક્સ્ટ પેજ આ વેબસાઇટમાં ખુલશે અને દરખાસ્ત કરવા માટેનું આ મુખ્ય નેક્સ્ટ પેજ છે. એમાં પણ જરૂરી વિગત જે વિદ્યાર્થીઓમાં એસએસએમાં નોંધણી થયેલી છે એ મુજબ એનો જિલ્લો છે, તાલુકો છે, ગામ છે, શાળા છે, એ ઓટોમેટિક આમાં ઓટોફિલ થઈ જશે, ત્યાંથી માહિતી ફેચ થઈ જશે. ત્યારબાદ ટાઇટલ ઓફ પ્રપોઝલ, પ્રસ્તાવનાનું જે શીર્ષક છે અહીંયા વિદ્યાર્થીએ લખવાનું રહેશે.
તો મેં તમને કીધું એમ એક હું ડેમો તમને અહીંયા દરખાસ્ત બતાવું છું કે વિદ્યાર્થીએ શીર્ષક કેવી રીતે નક્કી કરવું અથવા તો શાળાના જે પણ શિક્ષક છે, કોઓર્ડિનેટર છે, આચાર્યશ્રી એમને માર્ગદર્શન આપશે કે પોતાના દરખાસ્તમાં તે શું ઉત્તમ ટાઇટલ રાખી શકે. તો ડેમો પ્રોજેક્ટમાં અત્યારે જે પણ દરખાસ્ત રજૂ કરેલી છે એમાં ઘર માટે સસ્તું અને સ્માર્ટ સોલાર ઇન્વર્ટર સેટ, બરાબર? તો આ એની દરખાસ્તનું ટાઇટલ છે. એ ટાઇટલ અહીંયા એ દાખલ કરી દેશે અને ત્યારબાદ નેક્સ્ટમાં તમે જોશો કે ફિલ્ડ સેક્ટર ઓફ ઇનોવેશન, મતલબ કે નવીનતાનું ક્ષેત્ર એને અહીંયા સિલેક્ટ કરવાનું રહેશે. જેવું એ એના પ્રોજેક્ટને અંતર્ગત એના પ્રોજેક્ટને લગતું વળગતું જે પણ ક્ષેત્ર હોય અહીંયા સિલેક્ટ કરી શકશે. અહીંયા મેં તમને વાત કરી એમ કે આ ડેમો પ્રોજેક્ટ ઘર માટે સસ્તું અને સ્માર્ટ સોલર ઇન્વર્ટર સેટ છે, એ એનર્જીને લગતું છે. તો નવીનતાનું ક્ષેત્ર તરીકે આપણે અહીંયા એનર્જી સિલેક્ટ કરી શકશું. Energy oblique non renewable energy અહીંયા તમને બતાવેલું છે, એ અહીંયા સિલેક્ટ કરી શકે છે. ઉપયોગમાં લેવાયેલી તકનીકો છે તો એ પણ શિક્ષકના માર્ગદર્શન હેઠળ વિદ્યાર્થી નક્કી કરીને આ દરખાસ્તમાં પોતાની જે લેવાયેલી તકનીકો છે અહીંયા એન્ટર કરી શકશે. અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે મશીન લર્નિંગ, કારણ કે અહીંયા ઇન્વર્ટરની વાત છે તો મશીન લર્નિંગ ઉપયોગમાં લેવાયેલી તકનીક આપણે પસંદ કરશું. ત્યારબાદ જે નેક્સ્ટ ફિલ્ડ, નેક્સ્ટ ટેબ આવે છે સારાંશ. વિદ્યાર્થીએ પોતાના જે પણ દરખાસ્ત છે, જે પ્રોજેક્ટ છે એનો અહીંયા સારાંશ લખવો પડશે કે આ પ્રોજેક્ટ શા માટે એણે બનાવ્યો છે અને પ્રોજેક્ટ અંતર્ગત સમાજમાં શું શું ફાયદા થઈ શકશે અને પોતાનું ઇનોવેશન ઉપલી કક્ષાએ કેવી રીતે આગળ વધારી શકશે. તો એ સારાંશ એને પીચ ડેકમાં પણ રજૂ કરવાનું રહેશે અને સાથે સાથે અહીંયા વેબસાઇટમાં ઓનલાઈન પણ રજૂ કરવાનું રહેશે. તો સારાંશ આપ્યા બાદ પ્રપોઝલ ડોક્યુમેન્ટ, મતલબ કે પીચ ડેક પ્રેઝન્ટેશન, એને અહીંયા પોતાની ફાઇલ અપલોડ કરવી પડશે. જે મહત્ત્વનું કાર્ય છે પીચ ડેક કેવી રીતે બનાવવું, બરોબર, એ હું તમને અહીંયા ડેમો પ્રોજેક્ટથી બતાવું છું. તો સામાન્ય રીતે પીચ ડેક 5 પાનાની બનાવવામાં આવે છે, જે અહીંયા તમને ડેમો બતાવેલું છે. અને આ જે ડેમો પીચ ડેક છે એ પણ જિલ્લા કક્ષાના વોટ્સએપ ગ્રુપમાં મૂકવામાં આવશે, જેથી તમને એમાંથી માર્ગદર્શન મળી રહેશે અને તમને વિદ્યાર્થીઓનું જે પણ દરખાસ્ત છે, જે પણ પ્રોજેક્ટ છે એની પીચ ડેક બનાવવામાં સરળતા રહેશે. તો સૌથી પહેલાં પ્રથમ પેજમાં આપણે પીચ ડેક એવું ટાઇટલ આપશું. સ્ટાર્ટઅપ જે પણ એની દરખાસ્ત છે, જેનો પ્રોજેક્ટ છે એનું નામ અહીંયા આપણે સ્પષ્ટ બોલ્ડ અક્ષરોમાં લખશું. સેક્ટર છે પુનઃ નવીનીકરણ ઉર્જા અને શિક્ષણ સાથે જોડાયેલું છે, તો એ આપણે અહીંયા રજૂ કરશું. સેક્ટર તમે મેં તમને આગળ વાત કરીએ અહીંયાથી જે પણ આપણે સેક્ટર સિલેક્ટ કરેલું છે એ સેક્ટર તમે અહીંયા આપી શકો છો.
ત્યારબાદ પ્રથમ પેજમાં જ વિદ્યાર્થીનું નામ લખવાનું રહેશે, એનું ધોરણ લખવાનું રહેશે અને શાળાનું નામ લખવાનું રહેશે. તો આ એનું જે મુખપૃષ્ઠ છે, પ્રથમ મુખપૃષ્ઠ, એ આ રીતે બોલ્ડ અક્ષરોમાં સ્પષ્ટ રીતે વંચાય એ રીતે રજૂ કરવાનું હશે. ત્યારબાદ પીચ ડેકની અંદર જે નેક્સ્ટ પેજ છે એમાં વિદ્યાર્થીઓ કયા કયા મુદ્દા આવરી લેવાના રહેશે, જેથી કોઈ રિજેક્શનનો પ્રશ્ન ન થાય અને અપ્રુવલને આપણે સરળતાથી આગળ વધારી શકીએ. તો સૌથી પહેલો મુદ્દો છે પ્રોબ્લેમ સ્ટેટમેન્ટ, મતલબ કે સમસ્યા. તો જે પણ દરખાસ્ત અહીંયા રજૂ કરવામાં આવે છે એ શા માટે રજૂ કરવામાં આવે છે કે સમાજમાં અત્યારે કઈ સમસ્યા ચાલી રહી છે અને એ સમસ્યાના નિવારણ માટે વિદ્યાર્થી આ પ્રોજેક્ટ થકી કેવી રીતે સમાજને ઉપયોગી થઈ શકે એ સમસ્યા એને અહીંયા લખવાની રહેશે. ત્યારબાદ એનો ઉકેલ, પ્રસ્તાવિક ઉકેલ, પ્રપોઝ સોલ્યુશન એને આપવાનું રહેશે કે આ પ્રોજેક્ટ થકી એ જે સમસ્યા એણે આપેલી છે એનો ઉકેલ કેવી રીતે આપી શકે, એ પોતાના શિક્ષકના માર્ગદર્શન હેઠળ આ કરી શકશે. ત્યારબાદ નેક્સ્ટ ટોપિકમાં આવશે ઇનોવેશન. એનો જે નવોચાર છે, એણે જે નવીન વિચાર રજૂ કર્યો છે, બરાબર, એની એને બ્રીફલી માહિતી આપવી પડશે કે ભાઈ, મેં તમને વાત કરી એમ અહીંયા ડેમો પ્રોજેક્ટમાં જેમ ઇન્વર્ટર બનાવેલું છે તો બજારમાં ઉપલબ્ધ સિસ્ટમોની તુલનામાં અતિ સસ્તી અને પોર્ટેબલ, બરાબર, અને એના માટે જે પણ ટેકનોલોજીનો ઉપયોગ કરેલો છે એ ટેકનોલોજીનો પણ એને અહીંયા પોતાનું વર્ણન કરવું પડશે. જે જે સાધનો એમાં ઉપયોગ થવાના છે એ અહીંયા એને વર્ણન કરવું પડશે. તો ટેકનોલોજી શું યુઝ કરે છે? જરૂરી નથી કે અહીંયા આ વિજ્ઞાન, ગણિત કે શિક્ષણના ક્ષેત્રોનું પ્રોજેક્ટ હોવો જોઈએ. વિદ્યાર્થી પોતાનો નવીન વિચાર કોઈ પણ ક્ષેત્રનો અહીંયા રજૂ કરી શકશે, જેથી સ્ટાર્ટઅપ, સ્ટાર્ટઅપ મતલબ કે વિદ્યાર્થી પોતાના નવીન વિચારથી આગળ એના વ્યવસાયમાં પણ આ ઉપયોગ કરી શકે, બિઝનેસમાં પણ ઉપયોગ કરી શકે. એના માટે જ આ SSIP 2.0નું લોન્ચિંગ છે, જેથી આત્મનિર્ભર ગુજરાતમાં આત્મનિર્ભર યુવાનો ઊભા થઈ શકે, એ પોતાનો વ્યવસાય વિકસાવી શકે. તો ટેકનોલોજીનો જે પણ યુઝ થયો છે એ બધી ટેકનોલોજી એને અહીંયા લખવી પડશે. ત્યારબાદ જે સૌથી મહત્ત્વનું છે આ એક્સપેક્ટેડ આઉટકમ, શું આનો ફલશ્રુતિ મળશે, આ દરખાસ્તથી સમાજમાં શું ફાયદો થશે એ અહીંયા એને લખવું પડશે. ઘરોની ઉર્જા સ્વાવલંબી બનાવવું, વીજળીના ખર્ચમાં નોંધપાત્ર ઘટાડો થવો. આ તો માત્ર હું તમને આ ડેમો પ્રોજેક્ટના જે આઉટકમ છે એ બતાવું છું. દરેક પ્રોજેક્ટના અંતર્ગત આ આઉટકમ જુદા જુદા હોઈ શકે છે એ આપ જાણો છો. તો એ પ્રમાણેના આઉટકમ, એની ઇમ્પેક્ટ, અપેક્ષિત પરિણામ અહીંયા લખવી પડશે. ત્યારબાદ મહત્વનો, જ્યાં રિજેક્શનની શક્યતા સૌથી વધુ છે. અત્યાર સુધી અમે જિલ્લા કક્ષાએ જે પણ દરખાસ્તો, જે પણ પ્રોજેક્ટ રજૂ થયેલા છે, એમાં આ જ મર્યાદા અમને જોવા મળેલી છે અને એટલા માટે જ ડીઓ સાહેબના સૂચનથી આ વિડીયો બનાવવામાં આવે છે કે ગ્રાન્ટ ઉપયોગ મતલબ કે વિદ્યાર્થીને જ્યારે નાણાકીય સહાય ફાળવવામાં આવશે તો એ પોતાનો જે નાણાકીય સહાય મળેલી છે એનો ઉપયોગ એ ક્યાં કરશે? ખરેખર એ આ દરખાસ્ત કે આ પ્રોજેક્ટમાં દરેક વસ્તુને આપણે અહીંયા બ્રીફલી રજૂ કરવી પડશે. જેમ કે અહીંયા આપણે ઇન્વર્ટરની વાત કરેલી છે, તો પ્રોજેક્ટ ઉપકરણોની સૌથી પહેલાં તો ખરીદી, તો ખરીદી માટે એણે અંદાજિત કિંમતો અહીંયા લખવી પડશે. જે પણ બજાર કિંમતો હશે, જે પણ સાધનો ઉપયોગ થવાના છે એની બજાર કિંમતો અહીંયા આપવી પડશે અને એના માટે થતો ખર્ચ એને લખવો પડશે. તમને શરૂઆતમાં જ વાત કરીએ કે સ્ટાર્ટઅપ પ્રોજેક્ટ માટે વિદ્યાર્થીને જિલ્લા કક્ષાએથી 20,000ની નાણાકીય સહાય આપવાની મર્યાદા છે. ત્યારબાદ જો એનો પ્રોજેક્ટ સારો હોય તો રાજ્ય કક્ષાએ, ઉપલી કક્ષાએ મોકલીને વધુ નાણાકીય સહાય મેળવી શકીએ છીએ. પણ અત્યારે આપણે ચર્ચા કરીએ છીએ જિલ્લા કક્ષાની, તો જિલ્લા કક્ષા દ્વારા 20,000, વધુમાં વધુ 20,000 નાણાકીય સહાય ફાળવવામાં આવશે. તો અહીંયા તમે ડેમો પ્રોજેક્ટમાં જોવો છો કે આ વિદ્યાર્થીએ સોલાર પેનલ 100 વોલ્ટ છે, એની અંદાજિત કિંમત રજૂ કરી છે. એને એમાં જે જરૂરિયાત છે, બેટરી સ્ટોરેજ છે 24 વોલ્ટની, એની અંદાજિત કિંમત 4800 નક્કી કરી છે. DC to AC inverter છે 4600 રૂપિયા, એમપીપીટી કંટ્રોલર 5500, વોલ્ટેજ મીટર 350. તો આ તો એક ડેમો પ્રોજેક્ટના ઉપકરણોની ખરીદીની વાત થઈ અને એનો 20,000 સુધીનો ખર્ચ એને જોવા મળે છે. ત્યારબાદ જે રિસર્ચ અને ડિઝાઇન ખર્ચ છે, વિદ્યુત circuit, power management, energy efficiency માટે જરૂરી સંશોધનો અને ડિઝાઇન ખર્ચ અને સમાજમાં એનો વપરાશ કેવી રીતે થવાનો છે એ વિદ્યાર્થી કક્ષાએથી અહીંયા લખવાનું રહેશે. તો આ રીતે કુલ 5 પન્નાની આ પીચ ડેક રજૂ કરવાની થશે, જેથી આપણે એના દરખાસ્ત કે એના પ્રોજેક્ટની બ્રીફલી માહિતી મળી શકે અને લાસ્ટમાં એને પોતાનું વિગત, કોન્ટેક્ટ આપવાનું થશે. એનું નામ છે, એનો સંપર્ક નંબર છે, ઈમેલ આઈડી છે અને માર્ગદર્શક શિક્ષક એટલે કે મેન્ટર, બરાબર? અહીંયા મેન્ટર તરીકે શિક્ષકનું નામ પણ લખવાનું રહેશે. આપણે વાત કરતા હતા કે જે એને સારાંશ લખવાનું થશે, પોતાની પીચ ડેક રજૂ કરવાની હશે. ત્યારબાદ સંમતિ પત્રક, એને પોતાનું સંમતિ પત્રક પણ રજૂ કરવાનું રહેશે. અહીંયા એક વસ્તુની હું તમને ધ્યાન દોરીશ કે સંમતિ પત્રક મતલબ શું? કે વિદ્યાર્થી વ્યક્તિગત પ્રોજેક્ટ પણ રજૂ કરી શકે, દરખાસ્ત રજૂ કરી શકે અથવા તો એક જૂથમાં, એક ટીમમાં પણ રજૂ કરી શકે છે. જો વિદ્યાર્થી વ્યક્તિગત દરખાસ્ત રજૂ કરવાનો હોય તો એને આ સંમતિ પત્રક માટે કોઈ જરૂરિયાત ઊભી થતી નથી, તેમ છતાં જો આપી દે તો સારું રહેશે. સંમતિ પત્રકની જરૂરિયાત શા માટે ઊભી થઈ? તો જ્યારે પણ જિલ્લા કક્ષાએથી અથવા તો રાજ્ય કક્ષાએથી નાણાકીય સહાય ફાળવવામાં આવે છે તો સીધે સીધું એના બેંક એકાઉન્ટમાં જમા થાય છે. તો સ્વાભાવિક છે કે એક જ બેંક એકાઉન્ટમાં જ નાણાકીય સહાય જમા થાય તો જે પણ ટીમ બનેલી હોય એક દરખાસ્ત માટે, તો એ ટીમમાંથી જે ટીમ લીડર હોય એના બેંક એકાઉન્ટમાં જમા થશે અને આખી આખી જે ટીમ છે એ નાણાકીય સહાયનો ઉપયોગ કરીને પોતાની દરખાસ્ત, પોતાનો પ્રોજેક્ટ આગળ બનાવી શકે. અને વ્યક્તિગત હોય તો સ્વાભાવિક છે કે એનું જે બેંક એકાઉન્ટ હશે એમાં જ આ ડાયરેક્ટ જમા થશે. તો મેં તમને વાત કરીએ તો સંમતિ પત્રકની જરૂરિયાત જ્યારે પણ ટીમમાં દરખાસ્ત રજૂ થાય ત્યારે જ એ આપવાનું રહેશે. પ્રપોઝલ અમાઉન્ટ, એને પોતાના પીચ ડેસ્કને આધારે જે પણ પ્રપોઝલ અમાઉન્ટ નક્કી કરેલી હશે એ પ્રપોઝલ અમાઉન્ટ એને આ ટેબમાં લખવાની રહેશે. જે પણ ખર્ચ થાય, અંદાજિત ખર્ચ અહીંયા લખવાનું રહેશે. ટીમ લીડરનો જે પ્રથમ નામ છે એ લખવાનું રહેશે. વ્યક્તિગત હોય તો ઓટોમેટિક જે પણ આપણે સીટીએસ નંબર દાખલ કર્યો હશે એ આવી જ જશે. ત્યારબાદ ટીમ લીડરની જ માહિતી અહીંયા ફરીથી આવી જાય છે, ઓટોમેટિક ફેચ થઈ જાય છે. એસએસએ વેબસાઇટમાંથી જ ઓટોમેટિક એ ફેચ થઈ જાય છે. ટીમ લીડરની શ્રેણી છે social and education backward class, મતલબ કે એ પણ એસએસએમાંથી જ આવેલી વસ્તુ છે. ત્યારબાદ આગળ વધીએ તો છેલ્લે વિદ્યાર્થીએ ટીમ લીડરને પોતાની યુટ્યુબ લિંક અહીંયા મૂકવાની રહેશે. મતલબ કે એને પોતાના પ્રોજેક્ટ માટે મૌખિક એક રજૂઆત કરવી પડશે કે હું આ પ્રોજેક્ટ બનાવવાનો છું અને આ પ્રોજેક્ટ માટે હું શું દરખાસ્ત આપું છું અને સમાજમાં એ કેવી રીતે ઉપયોગ થઈ શકશે, એના માટેની આ યુટ્યુબ લિંક એક નાનું એવું શોર્ટ્સ બનાવી શકશે અથવા તો 30થી 45 સેકન્ડનો નાનો વિડીયો બનાવીને અહીંયા રજૂ કરી શકશે. અહીં વિદ્યાર્થીએ પોતાની દરખાસ્ત અંતર્ગત કેવી યુટ્યુબ લિંક બનાવી છે હું તમને ડેમો દ્વારા બતાવું છું.
નમસ્કાર, મારું નામ વેદનારાયણ નરેન્દ્ર રામાનુજ છે. શ્રી ઓલ્ફ્રેડ હાઈસ્કૂલ ભુજમાં હું ધોરણ 9માં અભ્યાસ કરું છું. આજે SSIP 2.0 અંતર્ગત મારા પ્રોજેક્ટ સસ્તી સોલાર સિસ્ટમ, દરેક ઘર માટે ઉર્જા બચતનું સ્માર્ટ સાધન વિશે હું થોડોક પરિચય આપીશ. આ પ્રોજેક્ટ પ્રેરિત થઈને મેં એવી સમસ્યા શોધી છે જે આજના સમયના લાખો પરિવારને અસર કરે છે: ઉર્જાનો વધતો ખર્ચ અને વીજળીની અછત. આ સમસ્યાના ઉકેલરૂપ એક low cost solar system design કરી છે, જે ઘરગથ્થુ, સસ્તી અને સરળ, ટીકાઉ રીતે ઉપયોગી કરી શકાય છે.
તો આપ જોઈ શકતા હશો કે આ રીતે વિદ્યાર્થીએ પોતાની શોર્ટ દ્વારા પોતાની દરખાસ્ત વિશે માહિતી આપી છે. ત્યારબાદ છેલ્લા ટોપિકમાં આવીએ તો મેન્ટરની વિગત, મતલબ કે જે પણ કોઓર્ડિનેટર હોય અથવા તો શાળાના કોઈ પણ જે માર્ગદર્શક શિક્ષક હોય એનું અહીંયા આપણે નામ લખશું, એનો ઈમેલ એડ્રેસ અને એનો અહીંયા કોન્ટેક્ટ નંબર આપણે લખશું. મેં તમને વાત કરીએ કે જો એકથી વધુ મેમ્બર્સ હોય દરખાસ્તમાં, પ્રોજેક્ટમાં, તો એની આપણે અહીંયા મેમ્બર્સની વિગત ઉમેરવાની રહેશે અને છેલ્લે વિદ્યાર્થી પોતાનો પ્રોજેક્ટ સબમિટ કરશે. જ્યારે વિદ્યાર્થી પોતાનો પ્રોજેક્ટ સબમિટ કરી નાખે છે ત્યારબાદ પછીનું કામ શાળા કક્ષાનું રહેશે. શાળામાં આ પ્રોજેક્ટ શાળાના ડેશબોર્ડમાં દેખાશે. કેવી રીતે દેખાશે એ તમને હું અહીંયા બતાવી દઉં છું. તો શાળાના જે ડેશબોર્ડમાં સૌપ્રથમ યુઝરનેમ, મોબાઈલ નંબર દ્વારા લોગિન થાય છે. યુઝરનેમમાં જે પણ શાળાનો યુડાઇસ કોડ છે એ લખવાનો થાય છે અને ત્યારબાદ મોબાઈલ નંબરમાં આચાર્યશ્રીના મોબાઈલ નંબર આવશે. જેવું પણ એ લોગિન કરશે, લોગિનનો આપણે ટેબ દબાવતા જ શાળાના આચાર્યશ્રીના મોબાઈલ ઉપર એક ઓટીપી આવશે. તો નેક્સ્ટ સ્ટેપ જ્યારે પણ ખોલશે તો વિદ્યાર્થી દ્વારા જે પણ પ્રપોઝલ મૂકવામાં આવ્યું છે એ પ્રપોઝલ એને પોતાના ડેશબોર્ડ ઉપર દેખાશે અને ડેશબોર્ડ ઉપર એ વિદ્યાર્થીના પ્રપોઝલની દરેક વિગત જોઈ શકશે અને ડાઉનલોડ કરી શકશે, એનો પીચ ડેક જોઈ શકશે અને એના દ્વારા જે યુટ્યુબ લિંક મોકલેલી છે એ યુટ્યુબ વિડીયો, એનું શોર્ટ્સ પણ જોઈ શકશે. જેથી આચાર્યશ્રી દ્વારા અથવા તો જે પણ સ્કૂલ અપ્રુવલ કમિટી બનેલી છે એના દ્વારા આ પ્રોજેક્ટને, આ દરખાસ્તને અપ્રૂવ કરવી કે રિજેક્ટ કરવી એ નક્કી કરી શકાશે. અપ્રૂવ કર્યા બાદ તરત જ આ દરખાસ્ત છે એ જિલ્લા કક્ષાએ જિલ્લા શિક્ષણ અધિકારીના ડેશબોર્ડ ઉપર આવી જશે અને એના દ્વારા જ આ રીતે જ પ્રક્રિયા કરીને અપ્રુવલ કે રિજેક્શન કરી શકાશે. તો આટલી સમજ મેળવ્યા બાદ આપ સૌ SSIP 2.0માં વિદ્યાર્થી દ્વારા કેવી રીતે દરખાસ્ત તૈયાર કરવી, કેવી રીતે એ રિજેક્શનને દૂર કરી અપ્રુવલ માટે યોગ્ય પગલાં કરી શકાય, જેથી વિદ્યાર્થીઓમાં પ્રોત્સાહન આપણે આપી શકીએ કે ભાઈ, એનો સ્ટાર્ટઅપ દરખાસ્ત છે એ આગળ જતાં રાજ્ય કક્ષાએ પણ એ મૂકી શકે છે, વધુ નાણાકીય સહાય મેળવી શકે છે અને પોતાની દરખાસ્તને એક સારા બિઝનેસ તરીકે આગળ એ ડેવલપ કરી શકે છે. હું તમને બીજી એક વાત કહેવા માંગીશ કે જે પણ તમે પ્રોજેક્ટ કે દરખાસ્ત તૈયાર કરો તો સૌપ્રથમ ડાયરેક્ટ સબમિટ કરતાં પહેલાં તમે એ દરખાસ્તને આપણા જિલ્લા કક્ષાના અથવા તો તમને જે પણ ફાળવવામાં આવશે નંબર જિલ્લા કોઓર્ડિનેટરના, એને તમે વોટ્સએપના માધ્યમથી અથવા તો રૂબરૂ પોતાની દરખાસ્ત બતાવી દેશો કે જેથી કોઈ અપ્રુવલ કે રિજેક્શનના પ્રશ્નો ન થાય, ખાસ કરીને રિજેક્શનના પ્રશ્નો ન થાય, જેથી આપણે પ્રોજેક્ટને અપ્રૂવ કરી શકીએ અને વિદ્યાર્થી સુધી આ નાણાકીય સહાય પહોંચી જાય. એ માટેનું આ જે ઉત્તમ જે પ્લેટફોર્મ છે SSIP 2.0નો આપણે ઉપયોગ કરીએ અને વિદ્યાર્થી સુધી જરૂરી એના જે નાવીન્ય વિચારસરણી છે એને આપણે ફલિતાર્થ કરીએ. અને ગુજરાત સરકાર દ્વારા જે આ ઉત્તમ પ્લેટફોર્મ નક્કી કરવામાં આવ્યું છે, સ્વનિર્ભર આત્મનિર્ભર ગુજરાતનું જે પણ જે સપનું છે એને ફલિતાર્થ કરીએ. તો તમને જિલ્લા કક્ષાના વોટ્સએપ ગ્રુપમાં બધી જ માહિતી, બધી જ પીડીએફ, પીચ ડેક કેવી રીતના તૈયાર કરવું, સંમતિ પત્રક, school committee letter. School committee letter માટે પણ મેં તમને કીધું એમ કે એક સ્કૂલ કમિટી અપ્રુવલ લેટર તૈયાર કરવામાં આવે છે કે જેમાં વિદ્યાર્થીઓની દરખાસ્તની માહિતી આપવામાં આવે છે. સ્કૂલ કમિટીમાં જેટલા પણ મેમ્બરો હોય એ સમિતિના જે સભ્યો છે એ હોદ્દા મુજબ એને સામેના હસ્તાક્ષરની સાઇન કરવામાં આવે છે અને કમિટીમાં સહી સિક્કો કરીને છેલ્લે આપણે અહીંયા અપ્રૂવ લેટર મૂકવામાં આવશે. એને પણ આપણે અહીંયા સબમિટ કરવામાં આવશે, અપ્રૂવ અમાઉન્ટ લખવામાં આવશે અને આગળના ડેશબોર્ડ ઉપર, એટલે કે જિલ્લા કક્ષાના ડેશબોર્ડ ઉપર એ દેખાશે અને ત્યારબાદ છેલ્લે એને સેવ કરવામાં આવે છે. તો આજના વિડીયોમાં આટલું જ. ત્યારબાદ તમને જિલ્લા કક્ષાએથી જે પણ સૂચના આપવામાં આવશે એ જિલ્લા કક્ષાના ગ્રુપમાં તમને જોવા મળશે. જે પણ આચાર્યશ્રી હજી પણ આ જિલ્લા કક્ષાના ગ્રુપમાં જોડાયા ન હોય તો એમને નમ્ર વિનંતી છે કે જલ્દીથી આ ગ્રુપમાં જોડાઈ જાઓ, જેથી કચ્છ જિલ્લાને મળેલા આપણા 100 અપ્રુવલ, 100 દરખાસ્તને આપણે અપ્રૂવ કરીને રાજ્ય કક્ષાએ કચ્છ જિલ્લાનું નામ આપણે SSIP 2.0માં એક સારી કામગીરી કરે એવા જિલ્લા તરીકે આપણે 100% બતાવી શકીએ. ખૂબ ખૂબ આભાર. નમસ્કાર.